સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે પંદર દસ બે હજાર ચોવીસ ને મંગળવાર, આસો સુદ તેરસ તિથિ છે. આજે ભૌમ પ્રદોષ છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે તો ઉત્તમ દિવસ તો છે જ, પરંતુ સાથે હનુમાનજીની ઉપાસના માટે પણ ઉત્તમ દિવસ. આજે જે કોઈ વ્રત કરે છે આ પ્રદોષનું, એની કુંડલીમાં જે મંગળને લગતી તકલીફો છે તે દૂર થશે. કહેવાય છે કે કુંડલીમાં જેને મંગળ છે એ મંગળ એનું એનર્જી, એની શક્તિનું સર્જન કરે છે. ગયા જન્મની શક્તિ પણ સાથે રહેતી હોય છે. મંગળ જેનો પાવરફુલ હોય છે એ બહુ જ પાવરફુલ વ્યક્તિ હોય છે. મંગળ જ્યારે નિર્બળ હોય છે તો તેને પવિત્ર, તેને પાવરફુલ કરવા માટે, એને શક્તિમાન બનાવવા માટે પ્રદોષનો વ્રતનું બહુ જ મહત્વ. આજે ભગવાન શંકરના મંદિરે જઈ સાંજના સમયે ભગવાનની પૂજા કરવી જોઈએ અને મંગળને પ્રિય એવા ગોળના પાણીથી ભગવાન શંકરનો અભિષેક કરવો જોઈએ. આટલું કરવાથી વેપાર વ્યવસાયમાં પ્રગતિ થશે. જેને નોકરી ધંધો નથી તે લોકોને નોકરી ધંધો મળી જશે. પછી દર મંગળવારે કરતા રહો, એનાથી જલ્દીથી જલ્દી રિઝલ્ટ મળશે તમને. અને મંગળની જેની પર કૃપા થાય છે એની પાસે જ મિલકત, પ્રોપર્ટી, આ બધું વસ્તુનું સુખ પ્રાપ્ત થતું હોય છે. તો મંગળની કૃપા જેને જોઈતી હોય તો આજે પ્રદોષનો વ્રત ચોક્કસ કરજો. વ્રતમાં કંઈ નથી, સાંજના સમયે જમી લેવાનું છે. પૂજા કર્યા બાદ આખો દિવસ ફ્રૂટ ખાઈને ફલાહાર કરીને પણ કરી શકો. આજે હનુમાનજીને લાડુનો નૈવેદ્ય ધરાવવાનો હોય, ગોળના લાડુ બનાવવાના હોય છે. ભાખરીના ગોળના લાડુ બનાવી ભગવાનને ધરાવવાના હોય છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના માટે તલનું તેલ, અત્તર, માખણ અને સિંદૂર ભેગું કરી અને ભગવાનને વાગો કરવો જોઈએ. ત્યાં હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ, હનુમાનજીને પ્રાર્થના કરવી જોઈએ. આજે હનુમાનજી જલ્દી ફળ આપનાર દેવ બની જાય છે જો તમે આજે ઉપાસના આરાધના કરો છો તો હનુમાનજી. તો ઘણો સુંદર દિવસ છે પ્રદોષ, મંગળવાર અને આસો માસ. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તેથી ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે મળસ્કે ત્રણ ને તેતાલીસ મિનિટ પૂર્ણ થાય અને આવતીકાલે મળસ્કે વીસ મિનિટે પૂર્ણ થઈ જાય. આજે જે બાળકનો જન્મ થાય નક્ષત્ર ગણાય છે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે મળસ્કે તેતાલીસ મિનિટે શરૂ થઈ અને રાત્રે દસ ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આ બે નક્ષત્ર ગણા શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે બપોરે બે ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે બપોરે બે ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો તૈતિલ કરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આ કુંભ રાશિ આજે સાંજે ચાર ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય. આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સાંજે ચાર ને પચાસ મિનિટ પહેલા જેનો જન્મ થશે એ બધાની કુંભ રાશિ ગણાશે, પરંતુ સાંજે ચાર ને પચાસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ મીન રાશિ આજે સાંજે ચાર ને પચાસ મિનિટથી શરૂ થઈ સત્તર તારીખે સાંજે ચાર ને બાવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મીન ગણાશે. આજે તમારો જે કંઈ નક્ષત્ર, યોગ, કરણ, રાશિ, તિથિ, વારમાં જન્મ, એની ચોક્કસ પ્રમાણે જો પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવન સરળ બની જતું હોય છે અને જીવનમાં સરળતાથી સફળતા મળવા માંડે છે. આજે જો કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર ની વર્ષગાંઠ હોય, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે મંગળવાર છે, સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો. આખું વર્ષ બહુ સુંદર રીતે વ્યતીત થશે. ઘણાને શુકન કેવી રીતે કરવું તો ખ્યાલ નથી, તો આપણે તમે જે મારો આ વીડિયો જોઈ રહ્યા છો તો એનું પ્રોફાઇલ પિક્ચર છે બાજુમાં, એ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરો એટલે તમારી પર પ્લે લિસ્ટ ઓપન થશે. આ પ્લે લિસ્ટમાં વારનું શુકન શોધી કાઢો અને એની પર ક્લિક કરો, દરેક વારનું શુકન મળી જશે. આ શુકનનું એક બહુ જ મહત્વ છે, બહુ મોટી આફતોમાંથી પણ બચાવી લેતું હોય, એટલું બધું મહત્વ છે આનું. આજે જે અમારા સબસ્ક્રાઇબ મિત્ર અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વ્યાપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, કોઈ આજે એક્ઝામ આપવા, પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય. આમ તો બને ત્યાં સુધી મંગળવારે કોઈ સગાઈ કરવી નહીં, ના છે. મંગળવારે સગાઈ કરવાની, ગૃહ પ્રવેશ કરવાની પણ ના. હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું ભગવાન શંકરને પ્રાર્થના કરું. આજના દિવસે તમે ઘરેથી કંઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે, સરળતાથી કાર્ય થવા માંડે. આમ તો આજે ઘરેથી નીકળો છો તો મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો તો ભગવાનને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહે, મારું આ કામ કરી દેજો, એમ ઓર્ડર નહીં કરવો. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારી સાથે રહે, તમારા કાર્યમાં કોઈ વિઘ્ન નહીં આવે. આજના દિવસે ખાસ કરીને ભાખરીની ભાખરી બનાવવાની હોય, જે ઘઉંની રોટલી બનાવીએ છીએ તે એની પર ઘી ગોળ લગાવી કૂતરાને ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો, કાર્યમાં સારી સફળતા મળશે. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
આ બધા સમયમાં તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. યજ્ઞ પૂજા, છઠ્ઠીની પૂજા વગેરે કરી શકાય. તેમજ સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો, કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો. આજના કરેલા કાર્યમાં સુખ, સંપત્તિ, વૈભવ પ્રાપ્ત થાય, સુખ મળે છે અને સુખમાં વધારો થાય મળવા. આજે કોઈ પણ યંત્ર નવું ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. બને ત્યાં સુધી વાહનની ખરીદી મંગળવારે ન કરવી. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યુ આપવા માટે પણ આજનો દિવસ ઉત્તમ. આજે તમે જે કાર્ય કરો છો ને એમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે, માટે આજનો દિવસ શુભ. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે કપડાં ચોમાસામાં પહેરવાનો યોગ બનશે, એટલે વરસાદ પડશે ને કપડાં ભીના થઈ જશે, યા તો તમારું કોઈ પણ રીતે કપડા પર પાણી ઢોળાશે, કપડાં બદલવા. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે વડીલો સાથે અમાન્ય જળવાય છે, ન બોલવાનું બોલાઈ જતું હોય છે, અપમાન થઈ જતું હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી જૂના શિક્ષકોને મળવાનું પણ થઈ શકે. પણ આવું બધું જે કંઈ પણ ફળ છે, નવા વસ્ત્રનું ખાસ કહું છું કે જે ક્યારેય ન ધારણ કર્યા હોય, કોઈએ પણ નહીં, કોઈ ટ્રાય પણ ન કરી હોય, તેને નવા વસ્ત્ર સમજ, એનું ફળ આ રીતે. પણ આવું બધું ફળ છે તે આજે રાત્રે દસ ને દસ મિનિટ સુધીમાં મળે, પરંતુ રાત્રે દસ ને દસ મિનિટ પછી તમે કોઈ પણ કાર્ય કરો તો તેનું ફળ બદલાય છે. તો આજે રાત્રે દસ ને દસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે સાત ને ઓગણીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે મળશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે તમે જે કાર્ય કરશો એ તમારું ભાગ્ય પરિવર્તન કરી શકે છે. રાત્રે દસ ને દસ મિનિટ પછીની વાત કરું છું ને આવતીકાલે પણ સારો દિવસ, એટલે આ તમે કામ આવતીકાલે પણ કરી શકો. ભાગ્યનું પરિવર્તન થઈ શકે છે. મોટો કોઈ પણ ધંધો વેપાર લઈને બેઠા હોય અને એમાં દેવું આવી થઈ ગયું હોય તો એ કાર્ય બંધ કરવામાં આવ્યું હોય અને ફરી પાછો આરંભ કરવામાં આવે તો એમાં મોટું પરિવર્તન થઈ શકે છે. સુખ સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. ખરીદી કરવા માટે પણ ઉત્તમ રહેશે. વાહન, મિલકત, પ્રોપર્ટી, લાંબા ગાળાનું સુખ ભોગવવા માટેના જે કંઈ તમે ખરીદી કરવા માંગતા હોય કે વેચાણ કરવા માંગતા હોય તો તેના માટે ઉત્તમ છે. એમાં આવતીકાલે તો તમે ડિપોઝિટ પણ કરી શકો, એટલે કે એફડી વગેરે પણ લઈ શકો, એના માટે પણ ઉત્તમ દિવસ છે. લાંબા સમય સુધી તમને એનું સુખ પ્રાપ્ત થઈ શકે.
પશુ ખરીદવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે તમે નવા વસ્ત્ર ધારણ કરશો તો સંતાનનું કહેવું કરવું પડે. ખાસ કરીને જ્યારે સંતાન સાથે માતા પિતાને કંકાસ થતી હોય છે ત્યારે ખાસ કરીને આ દિવસે જો નવા વસ્ત્ર પહેરાવે છે તો પ્રેમ વધી જાય છે સંતાન પ્રત્યે, એટલે જે કંકાસ છે તે ઓછો થઈ જાય છે. પણ મને એક વસ્તુ બની શકે આમાં કે સંતાનનું કેવું કરવું પડતું હોય છે, માટે તમે એવા કોઈ કાર્ય જેની માંગણી હોય એવી કે જેને ભવિષ્યમાં નુકસાન થઈ શકે એવી હોય તો તે વસ્તુ માટે ધ્યાન રાખીને કાર્ય. હાલે આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ આવતીકાલના માટે યોગ્ય દિવસ છે. આજે મંગળવાર છે એટલે ચાંદલા વિધિ ના થઈ શકે. આવું બધું જે કે ફળ છે આજે રાત્રે તમને દસ ને દસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે સાત ને ઓગણીસ મિનિટ સુધીમાં તમને પ્રાપ્ત. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશયાયામ ભૌમવાસરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.